દર્શક મિત્રો નમસ્કાર આજે હું તમને વાંકાનેર તાલુકાના ચિત્રાકડા ગામે જે પ્રાથમિક શાળા છે જે વાંકાનેર તાલુકાનું જે છેવાડાનું ગામ છે ચિત્રાકળા ત્યાં જે શાળાની શું દશા છે જ્યાં કેવી તિરાડો પડી ગઈ છે ને ત્યાં કેવી જે પરિસ્થિતિ જે છે એની જે આખી જાયઝો લેવા માટે થઈને અર્જુનસિંહ વાળા ત્યાં આ ભાટી ટીવી માટે ખાસ જઈ અને એમને પણ એક આખી એક વિડીયો લીધો છે અને જે આપણને વિડીયો મોકલાયો છે ભાટી ટીવી માટે ખાસ તમે જોશો તો તમને થશે કે ખરેખર વાંકાણીની અંદરમાં જે તમે મોટા બણગા મારો છો જે તમે મોરે મોરો દેવાની વાત કરો છો અને જે તમે બધાને તમે રાજીનામા ધરવાની વાત કરો છો એ લોકોએ ખરેખર ચેતવાની જરૂર છે કે વાંકા તાલુકાની અંદરમાં બધા રસ્તા તૂટી ગયા છે વાંકાની શાળાઓ ખરાબ છે અને પાણીના પ્રશ્નો છે અસંખ્ય પ્રશ્નો છે સિટીના પ્રશ્નોની વાત હવે જવા દો તમે ગ્રામ્ય લેવલના એટલા બધા પ્રશ્નો છે તો ખરેખર વાંકાનેરના રાજકીય અગ્રણીઓ અને જે બધા જે સત્તાધીશો જે છે એમને જાગવાની જરૂર છે અને વાંકાનેરની જે ચિત્રાખડાની જે શાળા છે એની શું પરિસ્થિતિ છે એ ખરેખર જોવા માટે થઈને

આ આ આ છે નીચે બાળકો રમે છે આ બાળકોની માથે ગમે ત્યારે આ પોપડું પડે અથવા આ સ્કૂલનો પાયો છે પાયો બેસી ગયો હોય આ જુઓ તમે આ દેખાય છે આ આ પિલોર જે છે બીમ આખે આખો બીમ છે એ ફાટી ગયો છે આ તમે જોઈ ગયો આખે આખો બીમ ફાટી ગયો છે અલી રણછોડભાઈ રણછોડભાઈ છે આપણા રણછોડભાઈ તમારું શું કહેવાનું થાય છે આ સરકારની કેટલી મોટી બેદરકારી બાના કાઢે છે અમે વિકાસ કરે છે આ એમનો વિકાસ છે જોવો સ્કૂલો પણ સારી બનાવી શકતા નથી વિદ્યાર્થીઓ અહીંયા બસો ને વિદ્યાર્થીઓ ભણે છે અહીંયા આ ચિત્રાખાડા પ્રાથમિક શાળા છે જ્યાં એકથી આઠ ધોરણ સુધીમાં કુલ ટોટલ અંદાજે બસો ને એક્યાસી જેવી સંખ્યા છે પરંતુ આ બસો એક્યાસી સંખ્યામાં શિક્ષકોની બે શિક્ષકોની ઘટ છે આ જોવો તમે આ દિવાલ જુઓ આ દિવાલ દેખાય છે તમે વિચારો આમાં હજી આપણે વિશ્વગુરુ બનવાનું છે સ્કૂલ એક આની બનાવી નથી શકતા નહીં અને વિશ્વગુરુ બનવું હોય હજી તમે જોવા આ જોવા આ સ્કૂલ દેખાય છે તો અહીંયા આ દિવાલ છે આ દિવાલ જોવા આમાં ગમે ત્યારે વરસાદ ફૂલ વરસાદ આવે અથવા આજુબાજુમાં ક્યાંય કોઈ એવા બ્લાસ્ટિંગના કોઈ ઝટકા આવે તો પણ આ સ્કૂલ છે એ ગમે ત્યારે ભાંગે એમ છે અવારનવાર રજૂઆત કરવા છતાં હજી સુધી અહીંયા આ મેન્ટેનન્સ બાબતે સરકારમાં કોઈ જાગૃતતા આવી નથી શિક્ષકોની એક મર્યાદા હોય છે આચાર્ય હોય છે એ આચાર્યોએ તો પોતાની તરફથી ઉપર રજૂઆત કરી દીધી છે પરંતુ હજી સુધી સરકારના ધ્યાને ક્યાંય એવું નથી સરકાર કોણ જાણે શું કોની રાહ જોવે છે બીજ ખબર નથી પડતી દરેક વખતે નબળા પુલ હોય છે તો એ પુલ તૂટી જાય પછી સરકાર જાગે એમાં શાળા કદાચ પડી જાય ને પછી સરકાર જાગે તો એમાં કાંઈ નવાય નથી આ વાકાને વિસ્તાર કોળી કોળી સમાજના ભાઈ રણછોડભાઈ છે આપણી સાથે એ પણ કેસ હજી આપણને બોલો રણછોડભાઈ

સ્થળેથી રજૂઆત કરતા હોય છે પણ ઉપર તંત્ર એટલું માયક આંગલું બની ગયું છે ખરેખર તો રાજકીય અહીંના જે આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય છે એની નિષ્ફળતા આ કે એક ધારાસભ્ય ઉઠીને જો સ્કૂલમાં વિઝિટ ન કરી શકતા હોય અને સ્કૂલની રજૂઆતો પ્રત્યે તેઓ બાળકો છે આપણું ભવિષ્ય છે ભારતનું ભવિષ્ય ગણો તો આ બાળકો છે પણ આ બાળકોની સ્થિતિ તમે જુઓ આ તમે જુઓ આ સ્કૂલના બાયણા ની જુઓ તો આ કેવી પરિસ્થિતિમાં બાળકો ગણે છે ખાંધા મારેલા છે સરકાર એક સ્કૂલ હારી નથી બનાવી શકતી અને વિશ્વગુરુની વાતો કરે છે એટલે આપણે જોવાનું રહે કે આપણે કેવા લોકોને મત આપીએ છીએ કેવા લોકોને આપણે ચૂકી કાઢીએ છીએ અને આ ચેલેન્જની રાજનીતિ કરતા હોય છે એ લોકોને આપણે કહીએ કે ભાઈ તમારે ચેલેન્જ ચેલેન્જ રમવું હોય તો ખરેખર તમે બાળકોના ભવિષ્યને સુધારો જ્યાં શાળાએ જ્ઞાન મળે છે એ શાળાઓને તમે પહેલાં ઠીક કરો જો બાળકો ભણી ગણીને હોશિયાર બનશે તો આ દેશનું ભવિષ્ય છે એ મજબૂત બનશે બાકી ચેલેન્જ કરવાથી કે ડાયરામાં વાતો કરવાથી કે ખોટા ચીન ચીનસપાટા કરવાથી કે ખાલી ફોટો કે વિડિયો મૂકી દેવાથી કે ગામના રોડ રસ્તાથી ભારતનું ભવિષ્ય નહીં સુધરે ભારતનું ભવિષ્ય સુધારવું હોય તો પહેલાં સરકારી શાળા છે એ શાળાઓને આપણે સુધારવી પડશે